Hello friend, Sitaram, કેમ છો બધા? અત્યારે જો કામકાજ કરે તા લીધું થોડું ઘણું. ને આ હે ને હી હી આ ઉડે બધું, આ અમારે દોરડું છે. હી હી ઉડે ને તો બધી છે ને અમે ડસ્ટ પેટી, જૂની ડસ્ટ પેટી છે ખાલી પડી ધોઈ ને બધી છે ને હી હી ખોખા દવા હસવાય જાય. પછી ભંગાર લેવાના હાલ છે તે તે દું પણ આ રોગે રોગા હાવ આ ગુસ્સો પડ્યો. આ ખરે ઓલું કરવું છે. દવા તો જાતું ને દવા મારી હતી, પીરું થઈ ગયું હતું, પણ પાછો મેં થયો ને તો પાછું વીલકાઈ ગયું છે કોરામાં ખડમાં. તે આ હમું ચોખ્ખું કરવું એ વાત કરીએ કે ન કરીએ, એટલે નોરતામાં જવાનું હે, તો એની તૈયારી કરવી જોઈએ થોડી ઘણી. બધું ખડ ને વાઢે ને આગો રાખવો જોઈએ. એ તો કાયમ જઈએ એન સેલા દી સુધી એન્ડ સુધી સો દી રહ્યા. આજના દી ન ગણીએ તો તો પાંચ દી છે. યોગેશ તો કાલે કાયમ પહેલે નોરતે થી તો જાય ને એ કહેતા હતા કે કાલે તો કઈ પબ્લિક હમાતી નથી, બહુ જ પબ્લિક છે. એટલે બે નોરતા ન આવ્યા, ત્રીજે નોરતે થી આજ તો એથી વધારે જોઈએ આવે.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો તમે આવું ઝીણું ઝીણું કામ હાલે. ઉઠે તો જો કે ઘારુક નો ગો આજકાલ થોડું ઘણું એડિટિંગ કાલુનું આખું બાકી હતું. સવારનું ઉઠે ને થોડું ઘણું કામકાજ કરે ને એમાં જ મંડાણું, તો વીડિયો ચાલુ નતો કર્યો હતો.
મારે ઈ જોઈ મેન ઈ જોઈ કામ એડિટિંગ. આ તો અમારે હાલનું રહીએ કામ. અરે આ તમને કપ હું જરાક આ ડસ્ટ પેટી કામ વધી કે છે પડી. જોકે આમાં પેલા અમે કચરો બધો નાખતા, પણ અટાણે બીજી ને નવી રાખી દીધી ના જૂની. પછી આ ભંગારમાં દેવાની આ દોરડું હે ને. ઓલો એક આ ડસ્ટ પેટી ભરાઈ ગઈ. કોઈને પણ દવા જોતી હોય તો ફ્રીમાં આપી.
દસ પેટી છે ત્રીસ હજાર.
<laughs> હા હો, દવા બહુ મૂકી ખાલી છે અત્યારે. ખોખા હળગાવવામાં નાખવાની જરૂર છે, પણ અટાણે જ નાખવા. ઘરે જોવી કે હે તો કે આ સાટી હતી. અટાણે પાંચ વાગ્યા. અમારે મહેમાન આવ્યું હે ચોકલેટ ખાવા. કામ ખાવું તારે? કામ હે?
એ તો મીંદડું હું મીંદડું
કામ હે ને આઈનો આઈનો આઈ જો કે કામ હે ને એને કઈ જઈને કામ હોય એને કેમેરો આવે ને તે ખબર પડે તે તે કઈ બોલતો ને
પાણો માર પાણો મારી ની જા.
નો મરાય કેતા લંગડું થઈ ગયું. યા આને કહે યોગેશ નાના નાના બસલા હે, બે બસલા હે ને તમારે, બે બસલા હે.
એ આની જ નહીં
જવાનું હે નવરાત્રીમાં
નોરતા કરવા.
નોરતા ત્રીજ ચોથું નોરતું, સોરી.
અત્યાર સુધી તો ફોર વ્હીલર નતા જતા તો વાંધો નતો આવતો. ફોર વ્હીલર લેવી જાય ભરી ધૂળ ધૂળ હાવ.
એવું હતું કે અમે આજ બધા જઈએ એટલી ફોર વ્હીલ જવાનું હે. મારે રાંધવાનું હે ને ગરબાનું, ગરબામાં દીવો ને કરેલા ફૂલ ને ચડાવેલા તો ત્યાં જવાનું તાણું થઈ જાય. કામ કરો દીકરા? ના કામ હે તારે અંદર બેહું તો ખોલ દે, ખોલ દે. ઓગેશ કાકા ને કે સાવી આપે. કામ કામ તું કામ કરો હે? એટલી ધૂળ હે, એટલી ધૂળ હે. ઓહો રૂવાનું રે ઓયમાં, ઓહો એટલી ધૂળ હે. અહીં જોતા મોહટું લે લે તારું રૂવાનું કા એ દાગો થઈ ગયો હે.
દાગો દાગો કયો
ખબર ઓગેશ કાકે કીધું
મ
હે આમાં જોતા લીટોરિયો કરે બાવળો આવ્યો ને ના કરી અરે તે રૂવે નાખે ને આ તો જો પાસે ભરી હતી.
મજા
કાકો દીકરો બે જો ગાડી રૂવે,
નું
હું રૂવા મણી કે કે તું રૂ, હું રૂવા. મારી પાસે ને રૂવાનું, મારી પાસે ક્યાં રૂવાનું હે? એને આ બે હાથ દ્યો ગટિયાની માથે.
આવે
એ મણી દે તો હાથમાં દે. કામ કરે હું રૂવા ગાડી. હા તો વિડીયો કોણ ઉતારશે તું? હે કા હા ઈ ગમને રૂવા આ ગમતા રૂ આઈ ગયો છે.
બી આખું ગહ ગહન લો
આખી ગાડી મારા પાસે રૂ આવે. આ તો રૂ આઈ ગયો છે અસલ ચોખ્ખું છે.
એ તો જ દાગા હે લુ હરખું.
પડી બુટું કઈ પહેરે ને તઈ બધું ના મારે ને રૂ એવો એ ભરાઈ રીતે ઓગેશ કાકો આગળ રૂ એને કામ કરવું ને ઓકે તમને કી હો રૂમે નાખો તો
મને કે કે કાકી હું લુવે નાખા.
એ કાકો દીકરો તો ગાડી રૂમે ને મારે રૂગડા કાઢવા કઈ તૈયાર થવા માંડવું વેલેરું ગરબા દીવો કર લે આમ વેલેરી કલાક એકટા થાય જ તૈયાર થતા, અડધી કલાક થાય બધા. અચ્છા વેલેરા જઈએ ને તો જરાક ટ્રાફિક ઓછી હોય, વેલેરા પૂગે જાય, નકર ટ્રાફિક એટલી ને એ તો ચોથું નહોતું જી વધતા જાય દી ટ્રાફિક વધતી જાય. બધા માણસો અમારને જે હોય ને કે વધારે માણસો અહીં તેટલું જાય. એ બસ જો રૂગડા કાઢેલા મેં જો મારા રૂગડા એ પડ્યા.
અટામાં સાડા સો થયા ને આ માણા સો વાગ્યાનું તૈયાર થાય, હજે તૈયાર થઈને મને હજી અડધી કલાક છે કે કે તમે તૈયાર થાવ, તમે તૈયાર થાવ.
હજે હે ને વાર હે કલાક એક જવાનું, પછી એમાં ફોટા ને પાડી તૈયાર વહેલું થઈ જાવ ને બાયું ને તો તૈયાર થવાની વાર લાગે છે.
ને આની કોણ સમજાય કે અમારે તૈયાર થતા પંદર મિનિટ જ થાય.
મારો કામ કરો મારે હજે તમારે મેં હજે મારે હેરસ્ટાઈલ માથું છે, માથું ને મેકઅપ એમાં જ વાર લાગે.
એમાં જે કલાક વહી જાય તો સાડા સાત થઈ જાય, તો જવાનો ટાઈમે થઈ જાય આઠ વાગતા, વાર નહીં લાગે.
કલાક હા હા જવાનું થાય.
તો હાલો આપણે બીજા કામ કરીએ. હતા ઘર તૈયાર થાય છે, મારે ભીહું નાખવાનું ને બધું તો એ નાખ્યા કરેલા તાતા થોડી ઘણી તૈયાર થઈ જાય, પછી હું તૈયાર થઈ જાય.
ભીહો નાખો નાખે ને તમે તે.
આ આ મારી બાઈક ઘરની તૈયાર અહીં જો ને, આ ઘરની અહીં ટાઈમ જોવો તમે, સાત વાગ્યા.
હેલો
આ આ બાઈ હજી તૈયાર નથી થઈ.
રેડી થઈ ગઈ, કેવીક લાગા કીજો જરૂર.
એક કલાક રેડી થઈ એ પણ જોજો જરા.
હાદી તૈયાર થઈ, આમાં કઈ નથી મેં ફેશન બહુ કાઢી
ઓહો, ફેશન કરીએ તો દોઢ બે કલાક થાત ને.
ફેશન કાઢી નથી વાટું, મેં ખાલી કુર્તી પહેરી. અટાણે હજે શરૂઆતના દી ને થોડુંક સિમ્પલ, પછી ધીરે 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 જી દી વધતા જાય આગળ. તો કે આજથી પહેરીને જઈએ તો એ હાલે, પણ આ છે ને થોડુંક સિમ્પલ. આજ તો એટલી ગરમી છે ને, ઓહો હદ બાર છે ને યોગેશ, કેટલી ગરમી છે
વાતો બહુ થાય તમને માથેથી માણસની ગરમી.
એવું
હાલો
તો એવું હે જે આંખમાં કામ આવતું હોય, મોવારો આવતો હોય, કેવીક લાગે કીચે.
હું કેવો લાગે જરૂર અહીં રે થોડી ખેત હું આવા
આ હે ને અંધારું પર અમારે આ રીતે
એ આગળ ફોટા પડી આપણે ઇન્સ્ટાગ્રામમાં મસ્ત છે,
પોસ્ટ કરશું તો લાઈક કરજો.
ફેસબુકમાં મૂક્યું ને આજે ને ટ્રાય કરી.
ફેસબુકમાં
હા, નવરાત્રીનો ના વિડીયો વિડીયો અમે ઉતારી ને
તારી આજ
રમ્યો હોય. હું રમાઈ તો કેમ છે, યોગેશ ઉતારે હવે ન ઉતારે હવે, બાકી યોગેશ રમે તો હું ઉતારી. એને રમતા આવડતું તો ને તમે જરૂર કોમેન્ટ કરજો કે કેવું રમે.
તમે જોજો ને કીજો કેવું રમાય.
ને હા, એક કોમેન્ટ ખાસ કરજો કે તમે કાં કાં નોરતા બધા જોવા જાવ ને કે કે ગામ જાવ એ ઈ જરૂર ખાસ કોમેન્ટ કરજો.
હા,
તો હમણાં થાય કે ના ના બધા જોવે હમણાં ને આ બધા નવરાત્રી કરવા જાય. અમુક નોય જતા હોય,
અમુક ને શોખ ન હોય તો ન જાય.
ન હોય ને અમને રમવાનો શોખ હે. અત્યારે હે ને હવા હાથ થયા, અમે તૈયાર થઈ ગયા, ફોટા ફોટા વાળા લીધા ને યોગેશ ને બસ જો બૂટું પહેરવા ને મારે ખાવું, એને તો ખાવું ને એને કામ ખાઈને તો પાછું રમાતું નથી એનાથી, એટલે મારે તો
આપણો નિયમ એક જ ટાણા કરી.
એવું ખોટા બોલો.
એટલે કઈ એ કઈ નહીં પણ આ ખાલી એક જ ટાણું કામ.
હા, બાકી અમારે રૂમ પડ્યો અહીંયા થોડોક જીમ તો એવા હાટુ તૈયાર થાય એટલે એ તો થોડું ઘણું હોય. મારે ખાવું થોડું ખીચડીને ખાઈ જાય ને ભૂખ ન લાગે રમાય. બાકી ના કેન્ટીન તો હે નહીં યોગેશ? કેન્ટીન હે, કેન્ટીન હે એટલે વાંધો નહીં આવે, સુવિધા સારી હે. ને હે મમ્મી ના મળી ડાયરેક્ટ જામનગર નવરાત્રી. અમે દરે અટાણે પૂગે ગયા ને આ હે ને રસ્તામાં મંદિર આવે મહાદેવનું, મોટું થી મંદિર છે. જો લાઇટિંગ ને તમને દેખાતું હે લાઇટિંગ ને બધું. જો આ કેવો ગાર્ડન ને હે, આય નાની ગરબી થાય ને આ દરેરમાં ઘણી જગ્યાએ હોય ને યોગેશ.
આગળ આગળ જ આવીએ.
ને આ દરેરમાં દુકાનો સારી એવી હે, બધું જડે, ઝીણું મોટું જડે, જામનગર જેવું તો ન જડે પણ અહીંયા હાલ્યું રીએ. ને અટાણે તો લગભગ ટ્રાફિક હે ને જામનગરમાં, કામ બધા નવરાત્રીમાં નીકળ્યા હોય ને એમાં અત્યારે રવિવાર છે. ને જો આ મેં પેલા દેખાડ્યું કે દરેરમાં રાંદલ માતાજીનું મંદિર છે ને આઈન નવરાત્રી થાય. ને હે અમે જામનગર જઈએ, અમારે મેર સમાજની જે નવરાત્રી થાય ના, તો એ નાનો વિડીયો છે, આગળ વિડીયો કન્ટિન્યુ રહેજો. અમે નવરાત્રીમાં પૂગી ગયા, જો તમને દેખાતું હે લાઇટિંગ ને બધું. આ પુલ ને ઉતરતા જ છે. ને આ બાજુ કાં હોટલ છે કાં?
આ બાજુ કિચન છે, નાઈ નવરાત્રી છે.
નાઈ નવરાત્રી છે ના કદાચ પાસ વાળી એ ના તો હારું નાઈ હારું હે. જો લાઈટું લબક જબક થાય. ને આ બાજુ હજી આરતી થાય તો તમે પૂગે રસ્તા ઉપર જ છે પાર્કિંગ ને બધું મોટું હે.
એ આજે પડી છે મારા અંતર કેરી આસ જો, આવી મીઠોડી માવડીએ આણા મોકલ્યા રે. મેં તો જાણું કે ભૂલી મુજને માત જો, આવા બાપુ નારે અંતરથી ફૂટી બેટડી રે. હે મીઠા તે મીઠા કાઈ પૈયર કેરા માન જો, આવા મૈયર ને મારગડે મનડા મીઠડા રે. એ હામે તે મળશે કાંઈ સાહેલીનો સાથ જો. આવા હેતના રે સાસુજી આદર આપશે રે. એ વહમી લાગે રે કાંઈ ભવની લાગી.
અટાણે એ અમે ઘેર જઈએ ને તાર હે ને મારી પાસે માઇક નહોતું, પછીથી પછી મેં બોલ્યું. યોગેશ ને ગાડીમાં બેહેગા, એના માઇક હોય તો સાઉન્ડ સિસ્ટમ એટલે હોતા કઈ સંભળાય ન. તો ટ્રાફિક બધાય ભાગવા માંડ્યા. કામ મણિયારો પૂરો થયો ને અમે હે ને નાસ્તો કરવા આવ્યા હતા, રસ્તામાં જ આવે. યોગેશ તો પેલા જઈને બેસે ગયા. ટ્રાફિક હોય એટલી છે. કામ બધા રમે રમે થાય કે હોય ને તો ગોલાઈ જડે, ઠંડી વસ્તુ ને ચટપટી વસ્તુ જડે, નાસ્તો ને પાણીપુરી, ભેલપુરી બધું. આ વિડીયોનો એન્ડ અમે આજ કરીશું.
ને આવા નવા વીડિયો માટે સબસ્ક્રાઈબ કરો અને આવા નવા સપોર્ટ કરતા રહેજો.
સારી સારી કોમેન્ટ.